શ્રીમદ ભાગવતમ સ્કંદ તૃતીય, અધ્યાય ચતુર્દશ, સંધ્યાકાળ દિતિનું ગર્ભાધાન, શ્લોક સંખ્યા 42, શબ્દાર્થ, અનુવાદ, ભાવાર્થ ડિવાઇન ગ્રેસ એસી ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદ દ્વારા. દિતિરુવાચ વધમ ભગવતા સાક્ષાત સુનાભોદાર બાહુના આશાસે પુત્રયોર્મહ્યમ મા ક્રુદ્ધાત બ્રાહ્મણાત પ્રભો. શબ્દાર્થ. દિતિ ઉવાચ, દિતિએ કહ્યું, વધમ વધ, ભગવતા ભગવાન વડે, સાક્ષાત પ્રત્યક્ષ, સુનાભ તેમના સુદર્શન ચક્ર વડે, ઉદાર ઉદાર, બાહુના હાથ વડે, આશાસે હું ઈચ્છું છું, પુત્રયો બે પુત્રોનો, મહ્યમ મારા, મા ક્રુદ્ધાત ક્રોધથી કદી ન થાઓ, બ્રાહ્મણાત બ્રાહ્મણોના, પ્રભો હે મારા નાથ. અનુવાદ. દિતિએ કહ્યું, ભગવાન તેમના સુદર્શન ચક્રથી તેમના હાથે જ મારા પુત્રને ઉદારતાપૂર્વક હણશે એ સારી વાત છે. હે મારા નાથ, બ્રાહ્મણો અથવા ભક્તોના ક્રોધથી તેમનો ક્યારેય વધ ન થાય એટલું કરો. ભાવાર્થ. દિતિએ તેના ધણી પાસેથી જ્યારે સાંભળ્યું કે તેના પુત્રોની પ્રવૃત્તિઓથી મહાત્મા પુરુષો ગુસ્સે થશે, ત્યારે તે ઘણી ચિંતાતુર થઈ. તેને લાગ્યું કે કદાચ બ્રાહ્મણોના ક્રોધથી તેના પુત્રો હણાશે. બ્રાહ્મણો કોઈની ઉપર ગુસ્સે થાય ત્યારે ભગવાન પ્રગટ થતા નથી, કારણ કે બ્રાહ્મણનો ક્રોધ પોતે જ પૂરતો હોય છે. પરંતુ ભક્ત જ્યારે કેવળ દુઃખી થાય છે ત્યારે ભગવાન અવશ્ય અવતરે છે. દુર્જનો તરફથી થતા ત્રાસને ખાતર ભગવદ ભક્ત ભગવાનને પ્રગટ કરવાની પ્રાર્થના ક્યારેય કરતો નથી. રક્ષણ માટે માગણી કરીને તેમને હેરાન કરતો નથી. સાચું તો એ છે કે ભક્તોને રક્ષણ આપવા માટે ભગવાન આતુર હોય છે. દિતિ સારી પેટે જાણતી હતી કે ભગવાન વડે થનારો તેના પુત્રોનો વધ પણ તેમની કૃપા જ હશે. તેથી તે કહે છે કે ભગવાનનું ચક્ર તથા હાથ બહુ ઉદાર છે. જો કોઈ મનુષ્યનો વધ ભગવાનના ચક્રથી થાય અને એ રીતે તે ભગવાનના હાથ જોવા પૂરતો ભાગ્યશાળી થાય તો તેના મોક્ષ માટે એટલું પૂરતું છે. મહર્ષિઓને પણ આવું સદભાગ્ય પ્રાપ્ત થતું નથી. ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનંજનશલાકય ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યં દદાતિ સ્વપદાન્તિકમ. વંદેહં શ્રી ગુરુ શ્રીયુતપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગ્રજાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકાકાંત રાધાકાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. ભક્તોનો મહિમા દીતિ પણ જાણે છે. દીતિ શું કહે છે કે ભગવાન તેમના સુદર્શન થી તેમના હાથે જ મારા પુત્રોનો ઉદારતાપૂર્વક હણશે, એ સારી વાત છે. ગઈકાલે આગળના શ્લોકમાં આપણે જોયું કે ઇન્દ્ર જેમ વજ્રથી પર્વતને તોડી પાડે છે, તેમ ભગવાન શુભચિંતક વિઘ્નેશ્વર વિશ્વેશ્વર ભગવાન અવતાર લેશે અને એ રીતે એનો સંહાર કરશે. આ એક દીતિ માટે બહુ સારા સમાચાર હતા કે ભગવાનના હાથે મૃત્યુ થશે. તો વિચારો કે ભગવાનના હાથે મૃત્યુ થવું એ જો શુભ છે તો ભગવાનનો હાથ, ભગવાનના આશીર્વાદ જેના ઉપર હોય, હા, તેની શું હાલત હોય વિચાર, તેની શું સ્થિતિ હોય, મીન્સ કેટલો એ વ્યક્તિ મહિમાશાળી છે. અહીંયા દીતિ કે ચાલો કાંઈ નહીં, જે થયું તે કાંઈ, પણ કમસે કમ ભગવાન મારે મારા પુત્રોને કે જેથી એમનું કલ્યાણ થાય. આગળના શ્લોકના ભાવાર્થમાં પ્રભુપાદ એ જ લખે છે કે દુષ્ટોના સંહારની તથા ભક્તો પરની કૃપાની તેમની લીલા વચ્ચે કોઈ તફાવત હોતો નથી. આ આપણે બહુ ધ્યાનથી વિચારવું જોઈએ. ઘણીવાર અસુરને મારે છે ભગવાન, આપણે લીલા જોઈએ છે ત્યારે આપણે વિચાર આને મારી નાખ્યો, પણ વાસ્તવમાં એની પર એટલી બધી કૃપા કરી છે મોટી ભગવાને કે એવી કૃપા મહર્ષિઓ પર નથી કરતા ભગવાન. વિચારો, અસુરોને મારવા મીન્સ અસુરોને મારીને એને જીવથી મારી નાખે છે, તો એ પણ ભગવાનની કૃપા છે. ને એવી કૃપા મહર્ષિ પર નથી થતી. પ્રભુપાદ લખે છે મહર્ષિઓને પણ આવું સદભાગ્ય પ્રાપ્ત થતું નથી. તો આપણે વિચારી શકીએ કે ભક્તો ઉપર ભગવાનની કૃપા શું છે, કેટલી અદ્ભુત ભક્તો પર ભગવાનની કૃપા છે. અને એ કૃપા ભગવાન ઈચ્છે છે કે હું ભક્તોને કૃપા આપું. કેમ? કારણ કે ભક્ત ભગવાન પાસે કશું માંગતો નથી. ઇવન આવી પરિસ્થિતિમાં પણ ભગવાન નથી કહેતા, અરે ભક્ત નથી કહેતા કે ભગવાન મારું રક્ષણ કરો. આપણે જોઈએ છીએ પ્રહલાદ મહારાજ, ક્યાંય એમને ભગવાનને નથી કહ્યું કે ભગવાન મારું રક્ષણ કરો. એને વિશ્વાસ છે, રક્ષસી એતિ વિશ્વાસો, એને શું કહેવાય? શરણાગતિ. આનું તો શરણાગતિ કેવી રીતે આવે? આનુકૂલ્યસ્ય સંકલ્પ પ્રતિકૂલ્યસ્ય વર્જનમ રક્ષિષ્યતિ વિશ્વાસો ભોક્તૃત્વે વર્ણમ તથા. આત્મનિક્ષેપ કાર્પણ્ય ષડવિધા શરણાગતિ. તો આ છ લક્ષણ છે જેનાથી શરણાગતિ આવે, અને એ શરણાગતિનું એક લક્ષણ છે ભગવાન રક્ષા કરશે. તો ભગવાનની રક્ષા માટે પ્રાર્થના કરવાની ભક્તે જરૂર નથી. આ શુદ્ધ ભક્તનું એ છે, શું કહેવાય, લક્ષણ છે. અને એને કારણે ભગવાન બાધ્ય બને છે, અજીત કૃષ્ણ જીતાઈ જાય છે. એટલે આ ભક્તોની સ્થિતિ છે, ભક્તોની શું કે ભક્તોનું સૌભાગ્ય છે. એ નથી ઈચ્છતા ભક્તો કે હું ભગવાનને હેરાન કરું, મને મારા માટે મને તકલીફ છે તો હું ભગવાનને હેરાન કરું. ના, હું તકલીફ છે કંઈ નહીં, મારા કર્મને કારણે છે ભગવાન, અમારી તકલીફ મારા કર્મને કારણે છે, તમારું શું વાંક? હા, તમારું શું વાંક? તમે તો મારી તકલીફ ઓછી કરી ભગવાન, તમારું શું વાંક? ભક્તની આ માનસિકતા હોય. આ શુદ્ધ ભક્તિના લક્ષણ. ભગવાન કહે છે, પ્રભુપાદ કહે છે કે બ્રાહ્મણો, એટલે અહીંયા બ્રાહ્મણોના હાથથી મારવાની નથી ઈચ્છતી. કે કેમ? કારણ કે બ્રાહ્મણ જ્યારે દુઃખી થાય તો એક જો કોઈને શાપ આપે ને તો એની સજા થઈ જાય, ભગવાનને આવવાની જરૂર નથી. એટલે ભગવાન નથી આવતા. હા, ભગવાન પ્રગટ નથી થતા જ્યારે બ્રાહ્મણો કોઈની પર ગુસ્સે થાય ત્યારે, કારણ કે બ્રાહ્મણનો શાપ પૂરતો છે. પણ ભક્ત જ્યારે કેવળ દુઃખી થાય છે ત્યારે ભગવાન અવશ્ય અવતરે છે. દુર્જનો તરફથી થતા ત્રાસને ખાતર ભગવત ભક્ત ભગવાનને પ્રગટ થવાની પ્રાર્થના ક્યારેય કરતો નથી. રક્ષણ માટે માગણી કરીને તેમને હેરાન કરતો નથી.
હા, જો આ શીખવાનું છે કે ભક્ત ગમે તે સ્થિતિમાં હોય, કોઈ પણ આર્થિક, સામાજિક, રાજકીય, માનસિક, શારીરિક કોઈ પણ તકલીફમાં હોય તો ભક્ત ભગવાનને પ્રાર્થના નથી કરતો કે ભગવાન રક્ષણ માટે માંગણી કરીને તેમને હેરાન કરતો નથી. હા, છતાં સાચું તો એ છે કે ભક્તોને રક્ષણ આપવા માટે ભગવાન આતુર હોય છે. આ પોઈન્ટ. એટલે કેમ આતુર હોય છે? કારણ કે ભગવાન ભક્તને શરણાગત છે. અરે સોરી, ભક્ત ભગવાનને શરણાગત છે એટલે ભગવાન પણ શરણાગત છે ભક્તને. શું જોઈએ તારે? શું જોઈએ? બોલ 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 બોલ, શું જોઈએ? ધ્રુવ મહારાજને બોલ, શું જોઈએ તારે? સ્વામી કૃતાર્થો વરમ ન યાચે. હે સ્વામી, ખાલી આપના દર્શન થઈને હું કૃતાર્થ થઈ ગયો છે, મારે કોઈ વર નથી જોઈતું. હા, પ્રહલાદ ધ્રુવ મહારાજ કહે છે. પ્રહલાદ મહારાજ શું કહે છે? ભગવાન, આ તો બિઝનેસ છે. તમારી સાથે એક વેપારી કંઈક બદલાની આશાથી વેપાર કરે છે, હું વેપાર નથી કરતો. ભગવાન ક્ષમા કરજો, મારે કાંઈ નહીં છે. હા, ભક્તોની, એટલે આ ભક્તોની માનસિકતા છે. એટલે ભક્તો કશું નથી માંગતા, પણ ભગવાન જાણે છે ભક્તોને શું જોઈએ છે. યોગક્ષેમમ વહામી હમ, હું પૂરું પાડું છું. પણ આનો અર્થ એવો નહીં કે ભક્ત વિચાર કાંઈ નહીં, ભગવાન પૂરું કરશે ને, માંગણી તો વિચારી રાખો, ભગવાન પૂરી કરશે. મારે આ ઇન્દ્રિય તૃપ્તિ કરવી, પેલી તૃપ્તિ કરવી, મારે કાર લેવી છે, ઘર લેવું છે. હે, તો ભક્ત વિચારા કે માંગણી તો વિચારો તો ખરા કે ભગવાન પૂરી કરશે. તો એ વિચાર પણ નહીં કરવો જોઈએ ભક્તોએ કે મારી આ માંગણી પૂરી, મારે આ ઈચ્છા છે, મારી આ ઈચ્છા છે, ભગવાન પૂરી કરશે એ ઈચ્છા. એટલે બહુ સાવધાન રહેવું પડે. આપણી ચેતના કેવી હોય છે કે બિલકુલ નો ઇન્દ્રિય તૃપ્તિ, બસ મને હું ભગવાનની સેવા કરતો રહું એ જ મારે માંગવાનું છે. અને આપણે રોજ માંગીએ છીએ 16 માળા કરીને કે મારે કાંઈ નહીં છે. પરમ દેવ મોક્ષમ ન મોક્ષમ વધિમ વા, મોક્ષ પણ નથી જોઈતો. ન મોક્ષે ગ્રહો મેસ્તિ દામોદરે, બે વાર કહે છે મોક્ષ નથી જોઈતો મારે, વરદાન નથી જોઈતું, બસ મને તમારી ભક્તિ, હું ભક્તિ કરતો રહું, તમને ભોગ અર્પણ કરતો રહું, તમારી સેવા કરતો રહું, જે મારાથી થાય છે બુક વિતરણ કરતો રહું, ભલે મને ગમે તે તકલીફ પડે, મને એ તકલીફ જ નથી લાગતી, તમારી સેવામાં મને તકલીફ જ લાગતી નથી ભગવાન. તો તમે કેમ એવું વિચારો છો કે મને તકલીફ છે? આપણે એવું વિચારવું છે કોઈ તકલીફ નથી ભગવાન, તો મારા પાપ કર્મને કારણે આ બધું હું ભોગવું છું. એમાં પણ તમે 99.99% તમે માફ કરી દીધી મારી સજા, આટલી તો તમે મને લાગવગ દોડાવો છો, હવે 1.01% તો ભોગવવા દો મને. આ ભક્તની માનસિકતા હોવી છે. જ્યારે માધવેન્દ્રપુરી અંતિમ સમયે બાહ્ય રૂપે એવી લીલા પ્રગટ કરતા હતા કે એ બહુ દુઃખી છે શારીરિક રીતે, શારીરિક દુઃખી જેવી લીલા. પણ એવું કદી નહીં સમજવું જોઈએ ભક્તોએ કે ગુરુ કે આપણા આચાર્યો એ ભૌતિક પરિસ્થિતિથી બાધ્ય છે. નહીં, આ જ આપણે શીખવાનું છે. આપણે હંમેશા આપણી દ્રષ્ટિથી ભગવાનને, ગુરુને, સેવાને જોવા માંગીએ છીએ. હું તો સેવા કરું છું, પણ તમારી ચેતના શું છે? હમણાં હું, વિષ્ણુ અને સહસ્રાંગીર પ્રભુ ગોવિંદામાં પ્રસાદ લેતા હતા. સેવા પછી, ગોવિંદ સેવા પછી અમે બધા પ્રસાદ લેતા હતા. તો એક ભક્ત પીરસતો હતો, તો એણે થાળી લાગી ગઈ એની વાસણને. તો મેં કહ્યું, પ્રભુ એક રિક્વેસ્ટ કરું છું, આ તમારી આ થાળી લાગી ગઈ એ સારું નહીં, બધું કન્ટામિનેટ કરશે. તે હું શું કરું, અહીંયા ટેબલ પર મૂકીને ક્યાં મૂકું? આર્ગ્યુમેન્ટ કરવા માંડ્યો. એટલે મેં કીધું, તમને કહી નહીં શકું, તમને આ કહ્યું તે સારી વસ્તુ છે. તો નારાજ થઈ ગયા. સેવા તમે કરો છો તો કાળજી રાખો, કોઈ કહે તો સાંભળતા શીખો કે યસ, આ મારી ભૂલ છે, સોરી, મારી ભૂલ થઈ. અને કમ્પ્લીટ નમ્રતાથી મેં એને કહ્યું કે પ્રભુ એક રિક્વેસ્ટ છે, આ રીતે નહીં લાગવું છે. તે નારાજ થઈ ગયા. હો ગયા પ્રભુ, હો ગયા. તે નારાજ થઈ ગયો. તો આ સમજવાનું છે કે આપણે સેવા કરીએ છીએ અને એમાં કંઈ ભૂલ થાય તો આપણને શિક્ષા લેવા તૈયાર રહેવું જોઈએ. યસ યસ, હા હા, સાચી વાત છે, મારે નહીં લાગવું જોઈએ, હું ભૂલી ગયો, પણ હું શું કરું, કઈ રીતે લગાડું? હા, આપણે ઘણી વાર કહીએ કે પ્રભુ હા હા હા, મને ખબર છે, મને ખબર છે, મને ખબર છે, તમારે કહેવાની જરૂર નથી. આ ભાવના નહીં. હો, આપણે એમ કેવું છે, ઓહો સોરી, મને ખબર નથી. આપણને ખબર હોય તો પણ આપણે કેવું છે, ઓ મારી ભૂલ થઈ ગઈ, ક્ષમા કરજો. આપણે એ લેવલ પર પહોંચવાનું છે. આપણે અનર્થ કાઢવાના છે. એને બદલે એમ નહીં કે મને બધી ખબર છે, તું કોણ છે કહેવાવાળો? પછી તમને કોણ કહેશે? ગુરુ કહેશે? નહીં કહેશે. હા ભાઈ, આને તો બધી ખબર છે, નહીં કહેશે. એટલે આ માનસિકતા બહુ જરૂરી છે કે હું સેવા કરું છું એટલા માટે નહીં કે લીડરે કહ્યું છે એટલે. લીડર તો મને ગાઈડ કરે છે, હા, કે ભાઈ આ સેવા કરો, આ સેવા કરો, આ સેવા કરો, અને મારી ભૂલ બતાવે છે. કોણ બતાવશે ભૂલ તમારી? કોણ આ જગતમાં કોણ તમને કહે કે તમે ખોટા રસ્તે છો? કોઈ નહીં કહેશે. બાપ દીકરાને નથી કહેતો, દીકરા મોબાઈલ નહીં જો, બાપ નથી કહેતો. દીકરા આ રીતે ફરવા નહીં જા, પિક્ચર નહીં જો, એક ભગવદ્ ગીતામાં બાપ નથી કહેતો. પણ લીડર, ગુરુ, આચાર્યો આપણને કાન પકડીને કહે છે, બંધ કર, એક લાફો મારીને કહે છે બંધ કરાવ, તો આપણે સુધરતા નથી. તો શું કરી શકીએ? એનો ઉપાય શું? એ શરણાગતિ, શરણાગતિનો અભાવ. જ્યારે આપણને થાય કે હું તો સેવા કરું છું, પરફેક્ટ તો સેવા છે, એક તો હું મફતમાં સેવા કરું છું, મફતમાં સેવા કરું છું, આટલી બધી સેવા કરાવશે પ્રભુજી, અને પછી છેલ્લે મારી પાસે વાસણ સફાઈ કરાવશે, આ બધું કરું છું તોય પ્રભુજી આવી રીતે મને બોલે છે. આ માનસિકતા, આ શું, આમાંથી નીકળવાનું છે આપણે બહાર. ભક્તોની વાત સાંભળો, લીડરની વાત સાંભળો, સમજો, સેવાનો ભાવ સમજો શું છે. હું કોઈ ઘટના બની છે એનાથી આ નથી કહી રહ્યો, મેં કોઈ તૈયારી નથી કરી કે હું કોઈ દુઃખી પણ નથી તમારો કોઈની સેવાથી. જસ્ટ કહું છું કે આપણી મેન્ટાલિટી આવી છે. હું તો બહુ ખુશ છું કે તમે બધા કેટલો સારો સહયોગ આપો છો. એટલે જસ્ટ આમ મેન્ટાલિટી આપણી આવી હોય છે કે યસ પ્રભુ, thank you કે તમે મને સેવા આપી, અને thank you કે સેવા આપી નહીં પણ તમે મારી ભૂલ પકડાઈ. કોણ બતાવશે તમારી ભૂલ? કોણ બતાવશે? ડૉક્ટર પાસે જઈએ, ચશ્મા નંબર કરાવીએ, ડૉક્ટર પૂછે આ બરાબર દેખાય છે? ના ના બરાબર નથી. બીજા નંબર બરાબર દેખાય નહીં. પછી 4, 5, 10 વાર ડૉક્ટર પૂછે અને પછી કહે જવા દો નહીં યાર, આ ગાંડો ડૉક્ટર છે, હા જા બરાબર દેખાય છે, હા જા. તો તમે ક્યાં ચશ્મા આવશે? તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા, <laughs> ઉલ્ટા ચશ્મા આવશે. ડૉક્ટરથી આપણે નારાજ થઈ ગયા કે આ શું પૂછ પૂછવા આ ઘડી કે છે, આ ભાવે, આ નંબર બરાબર છે, આ ચશ્મા બરાબર છે, આ નંબર બરાબર છે, એ હું માંડેલું છે, એ શું માંડેલું છે? તો આપણે નારાજ થઈ જઈએ ડૉક્ટરથી. તાર જે કાઢવા હોય તે કાઢીને મને આપ ને મને છોડ, એવું આપણે કહીએ ડૉક્ટરને? ના.
એવી જ રીતે ભક્તિ એવી રીતે નહીં કહે, આ શું ભગવાન આટલી બધા દુઃખો આપો છો, હા તમારી ભક્તિ કરું છું, આ શું પૈસાનો પ્રોબ્લેમ, હા આ શું છે, આ શું છે, આટલી બધી ભક્તિ કરું છું, થાકી ગયો ભગવાન તમારી ભક્તિ કરી કરીને. આ ચેતના નહીં રાખશો. Thank you ભગવાન આ દુઃખ આપ્યું. આપણે એટલે વારંવાર વાંચીએ, ભાગવતમ વાંચવાનું કે જેથી કુંતી મહારાણીની માનસિકતા ખબર પડે. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યઃ ચ પતિતાનાં.